તો સતીશ વણસોલાની ધરપકડ પર જિગ્નેશ મેવાણીની પ્રતિક્રિયા. જિગ્નેશ મેવાણીના મતે સતીશ વણસોલા મારો પીએ નહીં પણ મારા ભાઈ સમાન છે. સતીશભાઈ છ વર્ષથી મારી સાથે જોડાયેલ છે એવું નિવેદન આપ્યું જિગ્નેશ મેવાણીએ.
સતીશ વણસોલા એ મારો પીએ નહીં, મારો ભાઈ છે અને એના આત્મસન્માન માટે જે પણ લડાઈ લડવાની હશે એ હું અને ગુજરાતના પચાસ લાખ દલિતોને કોંગ્રેસ પાર્ટી લડીશું. હું કોઈ પણ સોશિયલ મીડિયામાં ફરતી ફેક પોસ્ટ, ફેક વીડિયો
અને તમામ લોકો સાથે છીએ.
સિલેક્ટિવલી ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી એ કોર્પોરેટ મીડિયાની મદદથી એક મસ્ત મોટું ફેક ન્યૂઝ, ફેક પ્રોપેગંડા ફેલાવવાનું આખું IT cell ચલાવે છે. એમના માણસો રાયટ્સ થાય દેશમાં, ભાઈ ભાઈની સાથે લડી મરે એવા અનેક પ્રકારના ફેક વીડિયો એમણે દેશમાં છેલ્લા દસ વર્ષના એમના શાસનમાં વાયરલ કર્યા છે. આ બધું એમણે દેખાતું નથી અને એક સામાન્ય પરિવારના દીકરાએ શરત ચૂકના કારણે આવી પોસ્ટ ફેસબુકમાં મૂકી દીધી એટલે એને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે. પણ બનાસકાંઠા અને પાટણના દલિતો આની બરાબર ગંભીરતાથી નોંધ લઈ રહ્યા છે. પહેલાં તો ફેસબુક ઇન્ડિયા સિવાય કોઈ એ વાતની સ્પષ્ટતા કરી શકે નહીં કે સતીશ વણસોલાએ પોતે આ ફેસબુકનું પેજ બનાવ્યું છે, એમણે વીડિયો અપલોડ કર્યો છે, એ તો સબ્જેક્ટ ટુ ઇન્વેસ્ટિગેશન, એ તો તપાસનો વિષય છે. તો આ બધી પ્રાઇમા ફેસી તમારે જે તપાસ કરવાની હતી એ તપાસ કર્યા પછી તમે ધરપકડ કરી શક્યા હોત. અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે કે સાત વર્ષથી ઓછી સજાની જોગવાઈવાળી કલમ લાગેલી હોય તેમાં ધરપકડ કરવી ફરજિયાત નથી.